નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બ્રિટનના રાજવી શ્રી કિંગ ચાર્લ્સ બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર, લંડનની મુલાકાતે પધાર્યા. નિસ્ડન મંદિરના ત્રીસ વર્ષની ઉજવણીના સીમાચિહ્ન રૂપ અવસરે મુલાકાત શ્રી કિંગ ચાર્લ્સ અને રાજવી પરિવારના બીએપીએસ સંસ્થા સાથેના ત્રણ દાયકાથી વધુ સમયના મૈત્રીપૂર્ણ સંબંધોને ઉજાગર કરતી બની રહી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા નિર્મિત નિસ્ડન મંદિર તરીકે લોકપ્રિય અને વિશ્વવિખ્યાત એવા લંડન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની દર્શન યાત્રાએ ઓગણીસો પંચાણુંથી લઈને આજ પર્યંત છેલ્લા ત્રીસ વર્ષમાં દેશ વિદેશના કરોડો લોકો પધારી ચૂક્યા છે, જેમાં સામાન્ય નાગરિકોથી લઈને અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવોનો પણ સમાવેશ થતો રહ્યો છે. આ મંદિરની દિવ્ય આભા પ્રત્યેક દર્શનાર્થીના હૈયે અમિટ છાપ પ્રસરાવતી રહે છે. આજે બ્રિટનના રાજવી શ્રી કિંગ ચાર્લ્સ ત્રીજા અને તેઓના પત્ની શ્રીમતી ક્વીન કેમિલા નિસ્ડન મંદિરની મુલાકાતે પધાર્યા હતા. દિવાળી અને હિન્દુ નૂતન વર્ષ નિમિત્તે ઉજવાઈ રહેલા ઉત્સવમય વાતાવરણમાં તેમજ મંદિરની પૂર્ણતાના ત્રીસ વર્ષની ઉજવણી નિમિત્તે રાજવી દંપતીએ મંદિરની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે લંડનના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના બોર્ડ ઓફ ટ્રસ્ટીઝના ચેરમેન શ્રી જીતુભાઈ પટેલે રાજવી પરિવારનું સ્વાગત કર્યું હતું. પ્રિન્સ ઓફ વેલ્સ અને ડચેસ ઓફ કોર્નવોલ તરીકેની અગાઉની મુલાકાતો બાદ રાજા અને રાણી તરીકે આ તેમના મંદિરની પ્રથમ મુલાકાત હતી. બ્રિટનના રાજવી પરિવારની મંદિર સાથેની આવી અનેક પૂર્વ મુલાકાતો તેઓના બીએપીએસ હિન્દુ સમુદાય સાથેના તેઓના લાંબા સમયથી ચાલી આવતા ઉષ્માભર્યા સંબંધોને દર્શાવે છે. ઓગણીસો પંચાણુંમાં તેના ઉદ્ઘાટન બાદ નિસ્ડન મંદિર આંતરરાષ્ટ્રીય સ્તરે વિખ્યાત એવું આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સ્થાન બની ગયું છે. શ્રદ્ધા, સેવા અને ભારતીય સંસ્કૃતિના અજોડ પ્રતીક સમૂહ વિશ્વભરના લાખો મુલાકાતીઓ અને ભક્તોનું સ્વાગત કરતું આ મંદિર બાળ અને યુવા વિકાસ, વરિષ્ઠ નાગરિકોની સંભાળ, આરોગ્ય અને માનવતાવાદી રાહત જેવા અનેક સેવા કાર્યો દ્વારા બ્રિટિશ સમાજમાં સતત વિશિષ્ટ યોગદાન આપી રહ્યું છે. તેમની મુલાકાત દરમિયાન રાજવી દંપતીએ મંદિરના સ્વયંસેવકો અને ભક્ત સમુદાય સાથે મંદિરના સેવાકીય કાર્યો વિશે માહિતી મેળવી હતી. આમાં the Felix projects સાથેની લાંબા ગાળાની ભાગીદારીનો પણ સમાવેશ થાય છે. આ લંડન સ્થિત ચેરિટી સંસ્થા અસહાય લોકોની ભૂખ દૂર કરવા માટે વધારાના ખોરાકનું પુનર્વિતરણ કરે છે. રાજવી શ્રી કિંગ ચાર્લ્સના કોરોનેશન ફૂડ પ્રોજેક્ટનો પણ એક ભાગ છે. મુલાકાત દરમિયાન રાજવી દંપતીએ પેરિસમાં આગામી સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં ઉદ્ઘાટિત થવા જઈ રહેલા ફ્રાન્સના સૌપ્રથમ પરંપરાગત હિન્દુ મંદિર એવા બીએપીએસ સ્વામિનારાયણ હિન્દુ મંદિર, પેરિસ વિશે માહિતી મેળવી હતી. લંડન મંદિરના પૂર્ય કાર્ય લંડન મંદિરના મુખ્ય કાર્યવાહક સંત યોગ વિવેકદાસ સ્વામીએ જણાવ્યું કે આ ઐતિહાસિક અવસર પર ભક્ત સમુદાય રાજવી દંપતીનું નિસ્ડન મંદિરમાં સ્વાગત કરતા આનંદ અનુભવી રહ્યો છું. તેઓની મિત્રતા અને મંદિરના સામાજિક સેવા કાર્યોમાં સતત રસ લેવા બદલ તેઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. વિશ્વવ્યાપી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ભારતમાંથી એક વિડીયો સંદેશ દ્વારા રાજવી પરિવારને માટે તેઓની પ્રાર્થના અને આશીર્વાદ પાઠવતા જણાવ્યું.